રમે રમે ખોડલ નવે નોરતા રે માં.
તો દર્શક મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ કે જ્યારે ગરબા ગવાય છે ને ત્યારે એ માત્ર સંગીત નથી હોતું, એ માતાજી પ્રત્યેની ભક્તિનો સૂર છે, એકતા છે, આનંદ છે અને શ્રદ્ધાનું પ્રતીક છે. આજે આપણે એક એવા ભક્તિના ગરબા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે બેને એટલો જોરદાર ગાયો છે કે સાંભળનારનું મન પ્રસન્ન થઈ જવાનું છે. અને મિત્રો, અત્યારના ઘણા બધા કલાકારોના વીડિયો તમે જોતા હશો, જેમાં અત્યારે નવરાત્રીના ઘણા બધા વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, જેમાં ઘણા બધા સિંગરો ફક્ત માતાજીના નામે ગરબા ગાઈ અને મોજ મસ્તી કરતા હોય છે અને સ્ટેજ ઉપર ખરાબ રીતે ડાન્સ કરતા હોય છે. અને અમુક લોકોને તો નવરાત્રીમાં કેવા કપડાં પહેરવા તેનું પણ ભાન હોતું નથી. પણ ખરેખર આ બેન તે બધા જ કલાકારોથી અલગ છે અને બેન ગરબા પણ જોરદાર ગાઈ રહ્યા છે. જે પૂરો વીડિયો તમે એકવાર જોવો. મિત્રો, તમને આ વીડિયો ગમે તો ખાલી કોમેન્ટમાં તમે તમારી કુળદેવીનું નામ લખી નાખજો અને અમારી આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી નાખજો. હવે તમે આ પૂરેપૂરો ગરબો એકવાર સાંભળી લો.
રમે રમે ખોડલ નવે નોરતા રે માં. હે માને હાથે કંકણ શોભે હે મનાસી રે. માને હાથે કંકણ શોભે હે મનાસી રે. હે માને તિલડી શોભે છે લલાટ, માતાજીને તિલડી શોભે છે લલાટ. એ રમે રમે, એ રમે રમે, એ રમે રમે ખોડલ નવ નોરતાસી રે. રમે રમે ખોડલ નવ નોરતાસી રે.